Hi, good morning, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો? અને મજામાં જ હશો અને મજામાં જ રહો, ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. Hi, good morning.
Hi, good morning.
હા, કેમ ખુશખુશાલ છો? આમ મનમાં મનમાં મલકાવો છો?
મુસ્કુરાવ છો એમ?
હા.
મારું પ્રિય પિક્ચર મૂક્યું છે.
મારું મારું પ્રિય પિક્ચર એટલે કયું?
સિર્ફ તુમ.
હે?
સિર્ફ તુમ.
સિર્ફ મેં?
તુમ.
ક્યા બાત હૈ, સિર્ફ તુમ એટલે મેરે બિના તુમેરા દી अच्छा जाता नहीं है, ऐसी बात है ना, हमेरे बिना नहीं चलता.
હમ. બિલકુલ અચ્છી વાત હે.
આ પિક્ચર બી એવું જ છે. હા, જોરદાર.
જોરદાર સ્ટોરી છે.
સિર્ફ તુમ.
સખત સ્ટોરી. તમે આખું પિક્ચર જુઓ ને તો એટલું ફાઇન પિક્ચર છે, સ્ટોરી બહુ જોરદાર છે.
હા, જો અમે ફિલ્મો કરી હોય ને, એટલે મેં ફિલ્મો કરી એટલે એક્ટિંગ, કયા પિક્ચરમાં એક્ટિંગ સારી છે, કયા પિક્ચરમાં સ્ટોરી સારી છે, એ બધું નિરીક્ષણ અમારું હોય, કારણ કે અમે પિક્ચરો કરેલી છે અને અમે પિક્ચરો કરીએ છીએ એટલે અમને ભૂલો દેખાય.
હમ. બરાબર.
અમે લોકો નીકળી ગયા છીએ મારી ફેવરેટ કાર જોવા માટે. અને પપ્પા, થોડું જલ્દી પહોંચાડજો હો, કેમ કે મારાથી આમ બિલીવ નથી થઈ રહ્યો.
જેટલું જલ્દી જેટલું જલ્દી જવાશે એટલું જલ્દી જઈએ છે, બરાબર? ઉડાડા છે નહીં ગાડી.
હા, ઉડાડવાની તો નથી, પણ કેરફુલી અને જલ્દી પહોંચે એટલા જલ્દી પહોંચાડજો.
બસ, ઓકે.
ક્યુટ મમ્મી અહીંયા પાછળ બેઠી છે. મમ્મી, આજે મારી ફેવરેટ કાર જોવા જઈ રહ્યા છીએ આપણે, તું જોઈશ?
હમ. હમ. હા.
ના, આંખો બંધ કરી દેશે, આંખો બંધ કરી દે, નહીં જોવે.
એટલે પણ એ ગાડીનો સાઉન્ડ એવો છે ને ઊભા કે કાનના પડદા ફાટી જાય.
આંખો બંધ કરવા જેવું જ છે ભાઈ, મને આમે ઊંઘ જ આવે છે. તું ખરા બપોરે યાર, આ
જો પપ્પા, આને કઈ કયો ને યાર, આ સુવાની જ વાત કરે છે.
ખરા બપોરે આવા વરઘોડા કાઢે છે, તું મને સુવા નથી દેતો.
હવે વરઘોડો તો હોય જ. હવે
હવે લગ્નની સિઝન છે એટલે વરઘોડો તો હોય જ. એમ કે આ સિઝન ચાલે છે, લગ્ન સિઝન.
હમ સીઝન ચાલે છે તો.
તો જબરા પણ નવા નવા ખતરા કરતો હોય છે હો.
અરે મમ્મી, નવા અખતરાની જરૂરત હોય જ.
એન્ટિક વસ્તુઓ જ શોધી લાવે તું તે ખરા બપોરે.
મારું નામ શું રાખ્યું તમે લોકોએ, હે ઓબા?
ધમાલ.
હા, એટલે ધમાલ તો કરવી જોઈએ.
ધમાલ.
સો ફ્રેન્ડ્સ, અમે જે અત્યારે રોડ ઉપર જઈ રહ્યા છીએ એ ત્યાં એક ફેમસ ગાર્ડન આવે છે, વિક્ટોરિયા ગાર્ડન, અને એ બ્રિટિશ સરકારના ટાઈમનું છે, એટલે બહુ જૂનું ગાર્ડન છે.
એ હવે આવશે જ, હવે આવશે આગળ.
એટલે આવવાનું છે હવે બસ. તો એ પપ્પા, આમ કેટલું જૂનું હશે? આમ બ્રિટિશ સરકાર જ્યારે ચાલતી હતી
એ તો હવે મને ખબર નથી કેટલા વર્ષો થયા,
એટલે સો વર્ષ તો હશે ને?
એ તો હવે I think.
ઓકે, મેં તો આજ સુધી અમદાવાદમાં રહું છું પણ કશું જોયું જ નથી.
આજે બતાવી દઉં.
આ છે વિક્ટોરિયા ગાર્ડન.
ફ્રેન્ડ્સ, અમદાવાદમાં મોટા મોટું ટેન્શન આ હોય છે ટ્રાફિકનું. તમે જુઓ,
આ છે અમદાવાદનું બસ સ્ટેન્ડ. મને સૌથી કુલેસ્ટ બસ સ્ટેન્ડ લાગે છે આ, એકદમ કુલ.
આ છે લાલ દરવાજાનું બસ સ્ટેન્ડ.
આ છે સીદી સૈયદની જાળી. જાળી એટલે ઓલું ક્રોસ પેલું આવતું હોય છે એ.
જાળી નહીં,
હા, હું એ જ કહું છું,
જાળી.
જાળી.
જાળી આપણે જે હોય.
એ
પપ્પા એવું જ લાગે છે જાળી કોઈ બોલતું હોય.
સીધી સૈયદની જાળી અને સીધી સૈયદની જાડી નહીં, હા જાળી.
જાળી, જાડી નહીં, જાળી.
ફ્રેન્ડ્સ, આ છે અહીંયાનું પાર્કિંગ. અત્યારે અમે ઊભા છીએ ગાડી પાર્કિંગના વેટિંગમાં. I think અત્યારે મારી આગળ ચારથી પાંચ ગાડી છે, એટલે ચાર પાંચ ગાડી પછી મારો નંબર આવશે.
સો ફ્રેન્ડ્સ, આ છે મારી DREAM CAR અને આ કાર મારી બહુ ફેવરેટ છે. ફ્રેન્ડ્સ, આ હોટલ જે છે ને એ મારી મોસ્ટ ફેવરેટ છે. આનું પ્રાઇસ બી બહુ હેવી છે પપ્પા. અને અહીંયા પપ્પા મને એક દિવસ લઈને આવશે. હે
અત્યારે તો હું આ ગાડી લઈને જઈ રહ્યો છું, કોઈકને ભીટકાઈ ના જાય એ જોવું છું. એ હોટલ જોવા જાવ તો કોઈકને દેવાઈ જાય.
હમ
સો ફ્રેન્ડ્સ, મારી અને ધમાલની DREAM CAR જે મને ગમે છે એ જ કાર ધમાલને પણ ગમે છે અને આખા ફેમિલીને ગમે છે. એ કાર અમે આજે શોરૂમમાં જોવા ગયા હતા. ધમાલ, તું તો યાર થાકી ગયો લાગે છે, તારી DREAM CAR જોવા ગયો અને પછી.
હમ તો હવે બી ના થાકું, ટ્યુશને જઈને આવ્યો, DREAM CAR જોઈને તો આયા, પછી ટ્યુશને બી જઈને આવ્યો, એટલે હવે બી ના થાકું.
એવું છે એમ? ક્યાં બાત, એવું એવું છે એમ?
હમ
ક્યાં બાત. કેવી લાગી DREAM CAR?
DREAM CAR પપ્પા, DREAM CAR એને કહેવાય કે DREAM CAR જે વસ્તુ હોય ને, DREAM CAR એટલે જે આપણા દિલમાં વસાયેલી હોય અને એ કોઈ દિવસ આપણને ખોટી ના લાગે.
હમ વસેલી જ છે. અને મેં તો કીધું કે ખોડિયારમાં કરે ને હર્ષિતમાં કરે, આપણાની DREAM CAR
હમ અરે આપણા ઘર આગળ ઊભી હોય અને પછી હું દોડાવું DREAM CAR.
ઊભી હોય, આવી જાય, બરાબર.
એટલે દોડાવવાની નહીં, આપણે આરામથી ચલાવવાની.
દોડાવવાને તારે તો દોડાવવાનું જ હોય છે.
એટલે એમની એ સુપર કાર છે એટલે. પપ્પા દાઢી કરો છો?
બોલો. બે, તું તો દાઢી દેખાય તને? મોઢું તો ત્યાં દાઢી દેખાય.
અચ્છા, એટલે મોઢું ધોવો છે એમ.
તું ગમે ત્યાંથી આવ્યો, ગમે ત્યાં જોયા વગર આ કરો છો તે ધમાલ ધમાલ.
અરે પણ મને એમ લાગ્યું કે શેવ કરો છો તમે.
સેવ એટલે ગાંઠિયા સેવ.
અરે ગાંઠિયા સેવ નહીં પપ્પા, હું એની વાત નથી કરતો અને તમે કંઈ અલગ જ વિચારતા હો છો.
તો અલા તે તું બોલ એવું એટલે સેવ કરતા હોય એટલે સેવ.
સેવ એટલે પેલું વિડીયો અને ફોટો સેવ કરીએ એ બી નહીં હો.
તો
શેવ એટલે દાઢી આપણે પેલું ટ્રીમ કરીએ કે જે કહેવાય.
દાઢી ટ્રીમને હું સલૂનમાં કરાવતો હોય, હું જાતે કરું તો કેવી થાય?
હમ હા, એ વાત બી બરાબર છે.
હા, એટલે આ તો મોઢું વોશ કરવું છે બે.
મને લાગ્યું શેવ કરો રે એટલે આ તો પૂછ્યું મેં.
પાછું બોલ્યો સેવ.
અરે
અત્યારે આવ્યા છે અમે અમારા ફ્લેટે. તમે જોઈ શકો સાફ સફાઈ કરાવવાની છે એટલે આ આ છે અમારો ફ્લેટ. અહીંયા અહીંયા અમે આવ્યા છીએ ફ્લેટને સાફ સફાઈ કરાવવા માટે, એટલે જોઈ લઈએ કે સાફ સફાઈ થઈ ગયો છે. ઉપર જઈને જોઈ લઉં. અહીંયાથી જવાનો રસ્તો છે ફ્રેન્ડ્સ. ધમાલના દેવભાઈ જાય છે. સો ફ્રેન્ડ, જો તમે ધોવાઈ ગયું છે સરસ મજાનો. સો ફ્રેન્ડ્સ, ફ્લેટેથી ઘરે આવી ગયા છે ને ફ્લેટ એકદમ ચકાચક કરી દીધો છે અને રેન્ટ ઉપર આપવાની તૈયારી છે, એટલા માટે ભાડવાતને એકદમ સાફ કરીને આપવો જોઈએ, એટલે સાફ કરાવી આવ્યા છે. ફ્રેન્ડ્સ, આજના વ્લોગને એન્ડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે, પરંતુ વ્લોગને એન્ડ કરતા પહેલાં મારા તમામ ચાહકોને
વ્લોગ એન્ડ કરો છો એમ?
તો ચાલુ જ રાખું, ટાઈમ હોય ને.
ના, એટલે એન્ડ તો કરવાનો જ ને, તો બેસો ને.
તો ફ્રેન્ડ્સ, અલ્લા યાર, એક તો ત્રાસ છે તારો બી.
હા, મારો ત્રાસ
તો ફ્રેન્ડ્સ, તમારા માટે ખુશીની ખબર એ છે કે જે લોકોને અમારા પ્રોગ્રામ રાખવાના હોય છે, લગ્ન પ્રસંગમાં કે ડાયરાના કે આ બધા પ્રોગ્રામ જે રાખવાના હોય છે, એના માટે અમારો કોન્ટેક નંબર તમારી પાસે હોતો નથી.
નથી.
તો એ લોકો માટે ખુશખબરી છે કે આજના વ્લોગમાં એન્ડમાં અમારો કોન્ટેક નંબર રાખેલો છે, તો ફક્ત ને ફક્ત પ્રોગ્રામ માટે આ નંબર ઉપર કોન્ટેક કરવા નમ્ર વિનંતી. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છે નવા બ્લોગમાં, ત્યાં સુધી thank you so much.
So much.